એ ડોહા, જીરું નૂંદવાનું હે. એ ડોહા,
એ હોવા દેને પતર ઠોકવા.
એ dadiya નાખવાના હે.
જા જા, તું જીરું નીંદો માય જા.
એ પણ ઉઠ.
લા માઈએ પણ કરે એ. હા.
એ જ્યાં ભાગે.
એ પણ બહાર જવા તો જવા દે, જાવું તે નહીં.
એ પણ જા તો.
એટલે આ ડોશીનો તો હે ને કંટારો છે. જજ જીરું વાવો, જજ જીરું વાવો. આ મારે એકલે એકલે નીંદવું, દાળીએ જડતા નથી. આ મેઘો છે નહીં તો અહીંયા હે ને બેસી જાઓ એની વાડીમાં.
લે નીરજા, મારી વાડીએ બેસો, બરોબર તને દઈ દઉં. મારી વાડી માલિકો બે ફરજો તમારું. હા, શું કામ શું કામ શું કામ અહીં બેઠો?
શું હે? એ પણ મેઘા, તારી વાડીમાં ખાતર થાય.
પણ તું નીલજો છો, અમે ના પાડું તો આ આવીને બેઠો.
પણ આ તારી વાડીમાં ખાતર થાય એ તો ખબર પડે.
મારે ખાતર નથી જોતું. ચડી જાય તો મારી ખબર હો.
હા, ના ખાતો માયો.
બરે બરે તું દે રે.
આહા બાપા, મેઘો મયો હે ને હરખું બહાર જવા દીધું નહીં. અહીંયા મેઘો અરે બાઈ ગયા એની મને મેં ભારે કરી. હા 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 હા.
ઇલા ડોહા, dadiya નાખ્યા કે ન નાખ્યા?
એ ડોશી, હવે તે તો લોહી પીધું, તે dadiya નાખ્યા. લે dadiya નાખવા જાઉં, એક જ dadiya જડતા નથી. જીરું વાવો તા તો હે ને dadiya જડીને હાથમાં મોંઘા થયા dadiya.
એલી જોતો ખરી, ઓલા તો આપણે જ્યાં દાડીએ જાય ને આપણી વાહે વાહે જ આવે.
કાલ આપણે ઓયે ગયા તા, અહીંયા આયા હતા.
ઉષા, આ જ્યાં દાડીએ જાય ને ત્યાં વાઈણ વાઈણ દાડીએ જ જવું છો.
હા, હાસી વાત છે તારી.
પણ ઓલી પીરી હાડી વાળી નો રહી, એ તો મને બહુ જ ગમે છે.
હા, નો હોય હાલ તો હાલ, એના વાયણે જ જવું છે. હાલ
શું છે?
એટલે ભૈયા dadiya તો ઘણા જાય હે મૈયા.
ઓલી ગાડી જાય આપણી હો.
હે, ઓલી રહી ને એ
નો હોય.
એ તો એટલે શા દાડીએ જાઓ?
પીળી હાડી વાળી વાળી. હવ, અરે અમે દાડીએ જ આવી છીએ.
પણ અમારો ઓલા હાલો ને.
ના, હાલ
તમારું ઓલે માં નથી આવું.
પણ 300 રૂપિયા દે.
અરે 300 નહીં, 500 1000 દેતો તારા ઓલે
300.
એ પણ હું કહું એ દીના
દાડીએમાં નથી આવવું. અરે આમાં નથી આવું.
હાલ ને આપણે ઓલી.
હાલ ને ભાઈ.
એટલે ભાઈ તારા ઓલે કહું છું દાડીએ નથી આવવું અમારે.
પણ હું કહ્યું કહીને અમે કઈ દાડી બાડી દઈ દે હરખી, હાલ ને.
બોલ શું? એમ નહીં, તું એક કામ કરજો, ઓલી તૈણે ગયું ને એને તારી વાડીએ નીંદવા લઈ આય ને તો આ બધા અહીંયા આવશે અને હું હોતે આવીશ કાકા.
હા એમ એ થઈને ને મારી વાડીએ લઈ આવો એટલે તમે બધા આવશો ને તે હાલ હાલ ને લઈ આવો હાલ.
હા, અરે હા, બધા આવશું. હા તે હાલ.
એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, સા દાડીએ જાવ હો?
અમે જાય મેઘા બાપાની વાડીએ.
ના શું દાડી આપે?
200 200.
પણ હું 300 દઈશ. હાલો મારી વાડી, હાલો.
હાલો હાલો.
આપણે ગમે ત્યાં જાય હો તો વધારે આવવાના જ છે. હાલો.
હાલો હાલો.
ઓય હા, ઓલા જ્યાં દાડીએ ગયા ને એ ધમો લઈને ગયો છે. હાલો એના ઘીરે જવું છે.
હાલો
હાલો. હા, એ વાયણ જાવ. હાલો, અને એમ નામ રહેવું જ દાડીએ હો, પૈસા નો દેતોય તમ તારે.
એ ડોશી,
એ આજ લાગે dadiya.
એ પણ તું આટલા લઈને તો જા, અને હે સાયા સડાય તો બીજા આવે હે, જા.
એ કઈ જાજા લાવાય.
પણ તું આવે છે હા ખાને, આટલા તો લઈને જા.
એ હાલો.
અમને ઘણા આવે હે તમ તારે. હાલ સાયો સડાવીએ ખાયો ખા.
આપણે જાવું.
અમને દાડીએ રાખો ને.
એટલે અમને ઓલો પણ તો ના પાડી.
શું ના પાડી?
તે 300 રૂપિયા દઉં તો આમાં ન થવું.
તો અમને 200 દીજો.
અરે 200 તમને રાખવા જ નથી, 200 દઉં તોય. ધીમે નીકળો અહીંથી, નીકળો.
હે?
ના.
એ 100 રૂપિયા દીજો. હો.
એ હો નહીં દઉં.
આવું હે. હા.
હો નહીં દઉં, પસા પસા દઈશ. આવું હે તો સાયે સડો.
એટલે એ
હાલો.
એટલે પસા પસા.
હા.
એ પસા પસા આપણે લઈ લેવી. ઓલ્યું તો હશે ને. હે?
હાલો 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 હાલો.
હા.
હાલો હાલો હાલો, નીંદવાનું છે.
હાલો હાલો હાલો
હાલો હાલો. જો દીના, તમે બધાય સમજો ત્યારે.
હા, હા,
જો ને ચકલી સારા કર્યા ને તો પછી મને હું મજા નહીં હો.
હા, હા, કાંઈ નહીં બોલી તમ તારે.
ના ના,
અમે વાયડાઈ નહીં કરી.
તમે શું સારું પસાવા હોય મને બધી ખબર છે.
નો.
હા,
પણ ના, એવું કાંઈ નહીં, ના, અમે કાંઈ નહીં બોલી.
ધોકાવી
અરે કાયદેસર નીંદ છું પછી.
અરે ધમા બાપા, આ તમારું છે ને એટલે અમે આવી, ન કરે અમે આવી નહીં.
ભાઈ, મને બધી ખબર છે.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
મારું છે, હું નીંદવા માંડો.
આમ જોતો ખરી, ઓલા આયા ને આયા વાહે આયા.
એ આ એલી એ જોતો ખરી, ઓલા વાહે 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 આવ્યા.
હા, પપ્પા, બેસી જાવ ને હું.
જ્યાં જાય
ના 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 સગના.
હા,
આમ ઓલામાં બેસ, ઓલામાં બેસ, આમ છેલ્લે છેલ્લે બેસ.
છેલ્લે વ્યો જાવ.
હા.
હું આયા રહી જાઉં હું.
એ તું એની બાજુ, ઓલી બાજુ, તું ઓલા છેલ્લે હાલ હાલ.
પણ તમે બાપા આ જેવા જો ને મને.
હા.
બાપા, હું આમ છે લઈ જાઉં.
એટલે ના છેલ્લે શું છે?
પણ ઈન તો
ઓલી બાજુ બેસ જાવ આગો. હા, એક એક ચા લેવાનો. હાલો.
એલા એ આ તો અહીંયા વાહે વાહે આવ્યા.
એ ધમા બાપા,
એ ધમા બાપા, ઓલો ઈવડો આયા વાહે વાહે આવ્યો.
એટલે સગના ના તને કીધું તું.
આમ જોવો તો ખરી, અહીંયા સામા વી આયો.
આ સામ આવી આયો.
કાં તે તને હું વાંધો, હું આ નીંદુ એમાં?
ત્યાં ભાઈઓ ની દે ના આવવાનું.
હા.
બાયુન સામા તમારા વાય.
તમારો સા વાં સેતી વાં નથી નીંદવાનું, આયા હું ડાયટું હે.
એ સગના, એટલે આ તને નીંદવા કીધું તું?
શું? કઈ
આમ છેલ્લે કાંઈ જોતો તો
એ ભાઈ
ક્યાં પણ છેડે?
આમ છેડે છેડે છેડે. ભાઈ, આ શું હારું મને ખબર હે, પસામાં આવે તોય નહીં.
બે બે માવો.
આ કયું હારું પસામાં આવે મને ખબર હે બધી.
એલા ડોહા, આ આયા આયો કૂતરો.
હા બેસ, માવો ખવડાવું તને માવો.
એ માવાના દીકરા, આમ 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 છેલ્લે છેલ્લે છેલ્લે
એટલે આજે ઉભા રહ્યો. એ મારતા નહીં, મારતા નહીં.
આમ સા છેલ્લે કીધું એના મયો અને રહેતો.
આ ધમા બાપા, આમ જોવો તો ખરી, પાછો અહીંયા આયો.
આ પાછો આયા આયો.
એટલે આ એ આ મૈયા એ એ કેમ હાડી તણ તો હે મારા દીકરાનો.
તમારા બાપા પણ એ તો તમારા બાપા કાંઈ ને પણ
હાલ હાલ, નીંદો માં નીંદો માં. એ સગના,
આ ડોહા, આ આયા આયો.
એ એલા તને કાકા આમ કેતોય ના રે ને.
શું એ પણ શું પણ ન્યા જ હતો પણ હું.
આ ડોહા, આ આયા આયો.
આમ કયો ના ના રહેતો મયો. એ લા શું માવો ખવડાવે ના?
હે તાર નક્કી કર્યું ચાય?
લા નૈકીના દીકરા મયો.
હે એટલે એટલે આ ધમા બાપા મારો માં, એ મારો માં.
આ પૈસા લેવા આયો. આમ નીંદો માં નીંદો માં. હાલ હાલ મયો.
હાલો આમ જો.
લા તને કેટલા દાડ મળે કેવું હવે? લે દાડીએ જાઓ, દાડીએ સડો. અરે ના નીંદો માં ને હવે.
આ નીંદુ જ શું પણ.
આ શું આમ કરો છો? લા એટલે મને આ હવે દાડી.
એ મગના, વારો વારો આવશે કે નહીં? ઇલા તું હા ખાને ઘડી કા મારો મેર ખાવા દે ને તું પતે ઠોકતો વશમાં.
એટલે આ મૈયા શું કરે છે? કઈક મેર મેર કરે છે. એ સીનો વારો લેવાનો? લે દો તને વારો મયો નીંદ તો નહીં. વારો લેવો મયો, વારો આમ છેલ્લે આમ સાહેબ કીધું ઓલ બાજુ લેવાનું પડખે કરી જાય મૈયા.
આ ધમા બાપા, અહીંયા હાલો તો.
શું
આને વારો લેવો, આને વારો દો.
આને લે દો
હા.
હા, મેં ક્યાં કીધું તમારા બાપા માલે વારો લેવો?
મૈયા. આ મૈયા શું હારું આયા મને બધી ખબર છે.
તમારા બાપા પણ મને તો રેવા દ્યો,
પસા હારું, પસા હારું, અહીં તો પસા હારું મૈયા દાડિયા જડે ને મૈયા.
પણ મારો સાથ લેવા દ્યો.
હાલ હાલ આમ નીંદો ભાઈ, નીંદો ભાઈ.
એટલે પણ તમે
મૈયા આયા ધોઈડા આવે મૈયા, પડખે પડખે કરતા આવે હે.
હાલે એક માવો બનાવી, આપણે બે માવો ખાઈ.
મારે નથી ખાવો માવો. એ ધમા બાપા, મને માવો ખાવાનું કે.
શું એ દીના દીના, આ માવો ખવડાવવા આવે છે તે શું?
આવ.
નીંદો ભાઈ આમ છેલ્લે ભાઈ.
કોણ હું ક્યાં?
હાલ મૈયો આયા માયા આમ આમ નીંદ ને આયા ધોઈડો આવે ના પડખે માવો ખવડાવે નીંદ છે નહીં.
હે છોડી, મારે લગ્ન કરવા હે.
એ ધમા બાપા, આ મારી હારે વાયડા કરે હે.
શું કે હે? આ તું શું માયો પણ આયા
એ ભાઈ નથી કેતો, એ તો નીંદવાનું છે એમ તો. ધમા બાપા,
ઘડી ગઈ તો.
આયા મયો આયા આયા. હાલ હાલ આમ નીકળ નીકળ.
ધમા બાપા સિંહ ઘર.
હાલે હાલો હાલો, અમે 100 વાગ્યા નીકળો, હાલો.
પણ હજી વાર છે, અડધી કલાક નીંદવા દ્યો ને.
એટલે પણ આ આખો દી ગયો તો તમે આજે ધરાના નથી.
પણ હજી ઘડીક નીંદવા દ્યો ને.
એટલે અમે નથી નીકળવું, આમ નીકળો બાપા.
તો હાલો.
હાલો હાલો હાલો.
અલા ઘડીકમાં 100 વાગી ગયા.
હા તો આમ હાલ.
સારું કહેવાય હો, ગાયો ઘાસ વાગ્યા.
અહીંયા પણ હે ને
અંધા
ટેમ વિયો ગયો ને આજ ગાયો ઘા.
આ હેને આજે તો ધરાના નથી, આખો દી ગયો તોય.
આને તો મારી પત્તર ઠોક નાખી.
હા, ટેમ વિયો ગયો ને આજ ગાયો ઘા.
કાલ આવજે હો પાછી.
હા
કાલે આવીશ કે નહીં આય?
એ ધમા બાપા ઘડીક નીંદાવો ને, હજી 5 મિનિટની વાર છે.
5 મિનિટ નીંદાવ, 5. એટલે આખો દી ગયો તો 5 મિનિટ 5 મિનિટ અમે આમ નીકળો.
હે
મૈયા આજે ધરાના નથી.
ઘડીક નીંદાવો ને, ઘડીક નીંદાવો.
5 મિનિટ.
પણ ધમા બાપા પણ ઘડીક નીંદાવો, શું વાંધો છે તમને?
એના પણ આખો દી ગયો તો ધરાતા જ નથી મૈયા.
ધમા બાપા, અમાર દાડી તો દ્યો.
અમને દાડી દો, અહીં સાઈડમાં ઉભા રહ્યો.
હા,
એ મગન, આપણે દાડી નથી લેવાની? હે?
હાલો હાલો.
અરે કુસા આ દઈ મારું સેટિંગ થઈ જાત, પણ આ ધમ લે પતે
હે નો એટલે મારું
એટલે મારે સેટિંગ તો હતું ભલા માણા આવે.
કાકા છોડી નાખે એને.
ઓલી પીરી હાળી વાળી ઈ.
દાડી લાવો, દાડી.
હે
આ દાડી જો
હે
મેં તમને ના ના પાડી કે સકલી સારા કરતા નહીં ને દાડી જડશે નહીં.
શું? હા હા.
આમ નીકળ નીકળ, હાલ નીકળો.
પણ ધમા બાપા દાડી તો જો પછા પછા તો જો, તમે પછા પછા કીધી હતી.
પસાય નહીં મારી ના સકલી સારા તમને ના પાડી હતી તે ના મારી આમ ને ઘડીક આમ ને ઘડીક ઓલા સામા બેહો તો ઓલા સામા બેહો, ઓલા સામા બેહો, ઓલા સામા બે.
પણ ધમા બાપા બધે જ આવી ને અમથા ન જાતા એટલે જ આવી છી. પણ ધમા બાપા તમે.
મૈયા
એ ધમા બાપા, અમે સકલી સારા નતા કર્યા, અમે તો બકરી સારા કર્યા હતા.
હા તારે લગ્ન કરવા કા?
હા મારા ઓલી ઉભા રહો, ઓલી પીરી હાળી વાળી.
હા લે લે આને
તમારા પપ્પા દાડી લાવો.
દાડી ને. હા હા તું ઓલા પણ બેઠો તો આ સામા બે ખબર છે ને પડખે.
હા હા.
મૈયો નીકળ. મેં આવી આવો તમને દાડી દેવાની. જો બે ભાવ પાડી લેજો.
આ 600 હોય, આ 500 તને દીધા.
તમે 500 300 કીધા.
300 પણ આવી ગયા તમે તો સમજો ખરા. હાલ
આ ડોહા, 200 200 દાડી દેવાનું, કઈ 400 400 ન દેવાનું હોય.
એ ડોશી મૂંગી ભાઈ ને ઓલે હાને બે ચાર જણા આપણે ફરીમાં હતા, તને નો ખબર પડે. હાલો નીકળો નીકળો હાલો. હા ડોશી ઘીરે.